એટલે સારા કે બાપુ દેહની દશા મટી જવી જોઈએ. હું દરબાર દરબાર મટી જાઉં, તમે પટેલ પટેલ મટી જાઓ, કોળી કોળી મટી જાઓ. આ અલખ ધણીની બધા વાતો કરે છે ને બાપુ, પૂછો તો ખરા કોક ને અલખ એટલે શું? આમ નો કરાય, આમ નો કરાય. આપણે હાલે જતા હાથ કરે, હે ભગત ખડા રે તેરા બેડા ભાવે, તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું અમારા બેડા પાર કરો. અરે માના બાપના આશીર્વાદ લ્યો બાપુ, જિંદગીમાં નો ક્યાંય પગે લાગવું પડે. માને બાપને પગે લાગીને જાઓ આખી દુનિયામાં રામજી મંદિરમાં મૂર્તિને પગે ન લાગુ ને તોય મારો બાપ કાંઈ ન કરી શકે. ક્યાં તમારે ભગવાન ગોતવો છે ભલામણ? અમે ગોકુળમાં ગયા હતા, ગોકુળમાં ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા, જોયું છે મેં બધું, પણ હું મંદિરમાં ન જાઉં. આપણે અંદર ત્યાં જઈને હોરાવું જ છે ને, અને પગે ન લાગવું છે. આ તો ઠીક, પછી તમે મારી મોર હોય તમે લાગો, મારે લાગવું પડે, ભૂંડા લાગી. બાકી અંદરથી મને એમ ન થાય કે આને પગે લાગવું. પગે મારા માન બાપને લગાય, એને આ દુનિયા દેખાડી છે. મારો ગુરુ હોય એને પગે લાગવું પડે. વડીલ હોય બરોબર છે, વડીલને આપણે નમવું પડે. બાકી જ્યાં ત્યાં બધા આમ આડંબર કરીને બેઠા છે ત્યાં પગે લાગવું આપણને ગમતું જ નથી. બહુ વાતની એક જ વાત, એ જ્યાં આપણે કોથળા નાખી જાય પગે લાગવાનું ખોટી વાત. મને પૂછતું નથી, તમને જે પૂછતું હોય. માયાથી પર રહ્યો, પૂછડો રહ્યો, ઢોકળો રહ્યો, પચાસ લાખની ગાડી લઈને ફરો છો, માયાની માં છે જેને માયા કયો છે? આ મહાપુરુષો બાપુ સારું જોડું નથી જડ્યું. કપડાની ક્યાં વાત કરો, ઉઘાડા પગે બાપુ, વાહનની ક્યાં વાત રહી. મીરાબાઈ ક્યાં જન્મ્યા, ત્યાંથી ગોકુળમાં ગયા, ગોકુળમાંથી દ્વારકા આવ્યા. બાપુ અમારા દરબારની દીકરી, કોઈ હક નથી લેવા દીધું. આજ બધા વાતો કરે ગંગા સતીની વાણી એટલે વાત ન થાય, મીરાબાઈની વાણી તારે કોઈ જીવ્યા તેથી કોઈ હક નથી લેવા દીધું. અત્યારે બધા વાતો કરે. કૃષ્ણ પરમાત્મા મથુરાની જેલમાં જન્મ્યા અને વાસુદેવજી બાપુ એ કંસની બીકે મૂકવા આવ્યા ને ગોકુળમાં, તેથી કોઈ આશરો નથી દીધો. અત્યારે બધા પુણ્ય ભરવા જાય છે. તેથી એક જ બાપુ આહિર નંદ બાબાએ કીધું કે હવે ઠાકર કરે ઠીક, બાકી મારે અહીંયા વી આવો બાપુ. એક જ બાપુ, એમ નામ ઇતિહાસ ન થાય, ગહાવવું પડે. આ બુસટ હોય ને બુસટ, એને ઉજળો કરવો હોય તો પાણી જોવે, હાબુ જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, મેલો એની હાથે થાય. ખરાબ તો એમ નામ થઈ જાય, હારા માટે જ મહેનત કરવી પડે. એક કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ એ ક્યાંથી આવે? મહાપુરુષો એટલે કીધું આ એક કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપે કચરા પોતા કરતા રહેજો ને કચરો કરી જાય કોઈ નહીં કાઢે. મહાપુરુષોની બાપુ ટકોર હોય, ટકોર. એ ગોકુળમાં અમે ગયા હતા, ચાર પાંચ ભાઈબંધ, એને બધા જવા દો નગર, એ પાછું ખંડો લાવો એવું કરશે. ઘડી કાકા પાછા થઈ જવા લઈ ગયા એ ગાડલા લઈ લઈ ગયો.
અમે ગોકુળમાં ગયા હતા ચાર પાંચ ભાઈ બહેન ફરવા માટે. એક બાપુ હતા, એક રૂમ હતો, બાપુ અંદર બેઠા હતા. એક નાનો હિંડોળો હતો, કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમે અંદર ગયા, મેં કીધું કઈ જોવાનું હોય છે. અમે ગયા, બાપુ બેઠા હતા. બાપુ કે બે જાઓ બધા. અમે બધા બેહી ગયા. મેં કઈક પરસાદી પરસાદી આપશે. અમે બેહી ગયા પછી કે લાવો સો સો રૂપિયા લાવો. મેં શીના? એ કે કાનુડાને હિંચકો નાખવાનો. મેં કીધું હવે અમારા સો રૂપિયા બગડે ને કાનુડાની અંદર બગડે, ભલે હું તો કઈ નથી દેવા. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં કાનુડો. મેં અહીંયા આવ્યો દ્વારકા, આ કઈ છે નહીં, કાનુડો તમારે ભેગો છે. અમે ત્યાં આટો મારવા આવ્યા છીએ. આવી ને આવી દુકાનો છે મારા, કઈ છે નહીં વાતમાં. એટલે જ મહાપુરુષો કે છે અલખ ધણીની વાત કરે ને બધા અલગ અલગ કોને કહેવાય? લખાય નહીં એને અલગ કહેવાય. તો લખાય નહીં એને કેમ કેવું? કારણ કે મેં હમણાં કીધું ને આ ભજન નથી, આ બોલ્યા જેવી વાત જ નથી. બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એવું છે નહીં. આ હું જે બોલું છું એ તમે લખી શકો, અને લખો ને તો એ વાંચી શકો, અને વાંચી શકો ને તો દેખાય, નજરે દેખાય. એવું છે જ નહીં. બોલાતું જ નથી તો લખવું કેમ, ને લખાય નહીં તો વંચ વાંચવું કેવી રીતે, જોવું કેવી રીતે? ભજન છે એ આગી બાબત છે. બુદ્ધિના બારણા બંધ થઈ જાય ને આપણું વિજ્ઞાન ખૂટી રહે ને પછી આનો ગળે મંડાય. ભજન આગી વાત છે. ભજન કોઈ નાની એવી વાત જ નથી. આ તો મનોરંજન કરવાનું છે. ભજનમાં તો અઘરું છે રામ. હમણાં ભાઈએ કીધું હતું ને શ્વાસા, ગંગા સતીએ બાપુ એનો શ્વાસાનો હિસાબ માર્યો એકવીસ હજાર ને છસો શ્વાસા. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર છસો થાય. જેને ગણવું એને ગણી જવું. આ પરફેક્ટ હિસાબ. તમે હુઈ જાઓ ને તમને ખબર ન રહે, યાર માથે થઈને વી ગયો ખબર ન રહે. તમારા શ્વાસા ચાલુ હોય કોણ હાકે? હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે? ચા હાચું છે? કોઈને કઈ જડ્યું નથી હજી.
અલગ કોને કહેવાય? લખી ન કહે એને અલગ કહેવાય. તમને એક દાખલો આપું કે તેલનો ડબ્બો લઈને કોક આવતું હોય, એને તમે પૂછો કે ડબ્બાના કેટલા, તો કે પચીસ રૂપિયા. હવે તેલના પચીસ હશે કે ડબ્બાના? એમાંથી તેલ કાઢી લો, ડબ્બાનું શું આવે? નકરા પચીસ આવે ને. પણ જો વાત ઉપર ધ્યાન આપજો, કિંમત તેલની છે, ડબ્બા વગર રહે નહીં. ભલે એની કિંમત નથી, પણ ડબ્બા વગર તેલ રહે નહીં. એમાં દેહની કિંમત કાંઈ નથી. આ દુનિયા દિવાળી જ મૂકવાની છે, પણ દેહ વગર ભજન ન થાય. લખવું એને લખી લેજો. બીજી વાત કે તેલ કપાસિયાનું હોય, સિંગ તેલ હોય, પામોલીન હોય, લખવું પડે ડબ્બા ઉપર, તેલ ઉપર ન લખાય. એટલે કે વાત તો તેલની જ છે ને, તેલ ઉપર લખાવવું જોઈએ ને, તેલ ઉપર નથી લખાતું, એને અલગ કહેવાય. અલગ આખી વાત છે. એટલે સવારામ કે છે, પછમ ખડકીમાં જાગીને જોયું જળ હળ જળ કે છે જો, ચંદ્રભાણ જાઓ લટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગયો. આને કેમ થઈ ગયું? આમ સાદું થઈ ગયું. હવે ગગન મંડળમાં ચડીને ગોદ બાપુ, આ છે ને ગગન મંડળ છે. તમને કોઈ પણ કાર્ય કરવું હોય ને વિચાર આમાંથી આવે. આ સાંડલા આ શું કામ કરે? લે વાહમ કરે ન હાલે, આ ગાલા કરે તો હાલે, સાંડલા ગમે ન હાલે આખા શરીરમાં. અરે બધું સમજી સમજીને કર્યું છે, પણ આપણે જ નક્કી ન. આ દેહ ઈશ્વરે બનાવ્યો, તમે કોઈ દી ફલાણે જવું, ઢોકળે જવું, આમ જવું, દેહનો કોઈ દી હિસાબ કર્યો ભગવાને આપણો દેહ કેવો બનાવ્યો છે? હે, કેવો સરસ દેહ બનાવ્યો છે. આ દેહની આપણે કોઈ કિંમત કરી? આ આંખું બે છે ને, એક આંખથી જોવો ને તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. હાઈવે માં તને ખટારા હાલ્યા આવતા હોય તો બે આંખથી બે નો દેખાવા જોઈએ. ભણી એમ લઈને ભટકાતી ખબર પડે કે આ એક જ હતો. જુઓ તો ખરા શરીર ઈશ્વરે કેવું બનાવ્યું. આ આ આ આપણા શરીરમાં રૂવાડા છે ને એટલા હોલ છે, હે, અને લોહી પાણી જ ભર્યું છે, પણ ક્યાંય એક ટીપું લીક થાય છે? તમે જુઓ કેવું શરીર બનાવ્યું. આપણું વાહન હોય એને તમે ગમે એવા કિંમતી ટાયર નાખો, સો મહિના, બાર મહિના, બે વર્ષ, પાંચ વર્ષ ગઈ જાય ને. ભગવાને કેવા ટાયર ફિટ કર્યા છે બાપુ, જિંદગી જાય તો નથી ગયા હતા. પણ આપણે બાપુ એનો ઉપકાર સમજી જ નથી કે ઈશ્વરે આ કરોડો રૂપિયાનો બાપુ અમૂલ્ય, કરોડો નહીં પણ અમૂલ્ય, જેનું મૂલ જ ન થઈ શકે એવો દેહ આપ્યો છે મારા બાપ. શરીર તો શરીર બાપુ. આ આ આ દુનિયા તમે હરો ફરો, મોજ કરો, ભજન કરો, કમાઓ, રૂપિયા બનાવો, આ કરો તે કરો, તમે જોવો તો ખરા એ આ દેહ નો શું થાય? અરે ઈશ્વરની આપણા માથે જે કૃપા છે ને એની શું આપણે વાત કરીએ ભલા માણસ.
ચંદ્રમાન જ્યાં ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગયો. બાબા એ યુવા ખાવન ખોળે ખેલો ખેલું રે, એ સુરતા જ્યારે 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 શબ્દ ને વરે, એ યુવો ગુરુ ગમ પ્યાલો પીવો પીવો. પીવો રે. એ ભૂપત પામ્યું તો સદગુરુ દેવને, એ યુવો ગુરુ ગમ પ્યાલો, એ યુવો ગુરુ ગમ પ્યાલો. ગુરુ છે ને ગુરુ, ગુ છે અંધકાર છે ને રૂ છે પ્રકાશ છે. અંધકારમાંથી તમને પ્રકાશમાં લઈ જાય એને ગુરુ કહેવાય. પછી એવું નથી પીળા લુગડા જોવે, ફાટલા લુગડામાં હોય. હા, એવી વસ્તુ છે. તમને કાંઈક શિક્ષણ, હમણાં શિક્ષક આપણે બોલતા હતા, એ કઈ એક ગુરુ જ છે. કારણ કે આપણે આ દુનિયામાં આવી કઈ ભાન જ નથી હોતી. નકર ઈશ્વરે બધી તૈયારી કરી નાખી હોય. તમારો મારો જન્મ ન થયો હોય ને, આપણા જન્મ પહેલા માએ બધી તૈયારી કરી નાખી હોય. માને ખબર હોય મને ભગવાન દીકરો દીકરી આપશે, એટલે ખોયા ને ગોદડા ને ઘોડિયા ને આ ને તે બધું માએ તૈયાર કરી જ રાખ્યું. અને પછી સાઠ એસી સો વર્ષ જીવવો ને, જવાનો ટાઈમ થાય ને તારે બધું તૈયાર જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. તો પહેલી છેલ્લી બે તૈયારી છે તો એટલી નહીં કરી નાખી હોય. પણ થોડીક બુદ્ધિ આવે ને તો મેં કર્યું મેં કર્યું સોટી જાય. એટલે એવું નથી, બધું એને તૈયાર ગોઠવણ કરેલી જ છે. એમાં આપણે કઈ વજન ઘણા એને કહેતા મારે કોઈ જરૂર નથી, કોઈ તું મરીશ તારે ચાર જણા જોઈશે, હાલીને જઈશ. આખી દુનિયાને ખબર છે, હાલીને તો કોઈ જવાનું નથી. તો એ કરતી ઉઠે એને ઉપાડવો તો પડે. તોય કહે છે મારે જરૂર નથી. શું સમજીને માણા બોલ.